SURAT ભેસ્તાન વિસ્તારમાં સરકારી રેશન કાર્ડ દુકાનદાર દ્વારા ગ્રાહકોને ઓછું અનાજ આપવાની રાવ સાથે POLICE ફરિયાદ નોંધાઈ હતી. છેલ્લા કેટલાક સમયથી દુકાનદાર ગ્રાહકોને અનાજ આપવામાં થોડું થોડું કાપ કરી રહ્યો હતો. આ બાબતે મીડિયાને જાણ કરવામાં આવતા દુકાનદાર ઉશ્કેરાઈ ગયો હતો અને અયોગ્ય વર્તન કર્યું હતું. SURAT શહેરના ભેસ્તાન વિસ્તારમાં એક અનાજ વિતરક દ્વારા ગ્રાહકોને ઓછું અનાજ આપવાની ઘટનાને લઈ મોટો ભ્રષ્ટાચાર ઊભો થયો છે. આ દુકાનદાર સામે ગ્રાહકોએ ફરિયાદ કરી છે કે તેણે છેલ્લા કેટલાક સમયથી ઓછું અનાજ આપી રહ્યો છે. ઘટના બાદ જ્યારે ગ્રાહકોએ મીડિયાનો સંપર્ક કર્યો તો દુકાનદાર ભૈરવ પટેલે તેમના પર ગુસ્સો કાઢ્યો અને ગેરવર્તન કર્યું. આથી ગ્રાહકોએ તુરંત જ 112 હેલ્પલાઇન પર કોલ કરી પોલીસને સૂચના આપી. ગ્રાહકો દ્વારા ભેસ્તાન POLICE સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી, જેમાં અનાજ વિતરક પર ગ્રાહકોને ઓછું અનાજ આપવા સાથે સારું વળતર ન રાખવાના આરોપ મૂકવામાં આવ્યા છે. પોલીસે ગ્રાહકોને ન્યાય અપાવવા ખાતરી આપી છે અને તેમના હકનું અનાજ મેળવવામાં મદદ કરવાનું આશ્વાસન આપ્યું છે. આ ઉપરાંત ગ્રાહકોએ આ મામલાની ફરિયાદ ઉધના ઝોનલ ઓફિસર, જિલ્લા પુરવઠા અધિકારી અને કલેક્ટર પાસે પણ કરી છે. પોલીસે ફરિયાદ કરનાર દુકાનદાર ભૈરવ પટેલ સામે કાયદેસર પગલાં ભરવાની તૈયારી બતાવી છે.
હા, બોલીએ.
જી સર, આપણે જો અનાજ મળે છે, પર વ્યક્તિ દીઠ કેટલા કિલો મળે છે?
પર વ્યક્તિ દીઠ 5 કિલો આપવામાં આવે છે.
જી, અને જો કોઈ રાશન દુકાનદાર જો એનાથી ઓછું આપે તો એના ઉપર શું કાર્યવાહી કરી શકો છો અને શું પ્રોસેસ છે એની?
એના માટે આપણે રેશન કાર્ડની અંદર જ ટોલ ફ્રી નંબર આપેલો છે, તેના ઉપર પણ કમ્પ્લેન કરી શકો છો. ઓનલાઈન પણ તમે પોર્ટલ પર પણ કમ્પ્લેન કરી શકો છો. ઝોનલ ઓફિસર જે તે વિસ્તારની છે, ઝોન ઓફિસમાં કમ્પ્લેન, મામલતદાર ઓફિસ અથવા તો જિલ્લા પુરવઠા અધિકારીને પણ કમ્પ્લેન કરી શકો છો.
આજે તમારી સાથે શું ઘટના બની?
હું રાશન લેવા આવેલો હતો ભેસ્તાનમાં ભૈરવનગર ખાતે. તો ત્યારે રાશનવાળા જે હતા એમને મને એવું કીધું કે આ વખતે તમને રાશન ઓછું મળશે. મેં કીધું કેમ? કેમ કે પાછળ બી મને રાશન ઓછું જ આપતા હતા. પાછળ મેં કમ્પ્લેન કરેલી, એના પાછી મને પ્રોપર 5 નામના 25 કિલો આપતા થઈ ગયેલા. પણ આ વખતે એમને એવું કીધું કે તમને એમ કે 2-3 કિલો ઓછું રાશન મળશે. પછી મેં કીધું કે કેમ? તો એ મને કહે કે ઉપરથી અમને ઓછું આવે રાશન, એટલે ગુણી 50 કિલોનું હોય તો એ 45 કિલો કાં તો 44 કિલો જ આવે છે, અને અમે દર કટ્ટાના પાછળ 10 રૂપિયા 20 રૂપિયા એમ કે ભાડું આપતા હોય છે, તો એના લીધે તમને રાશન ઓછું મળશે. તો મેં કીધું કે હું કમ્પ્લેન કરા ઉપર, તો એને એવું કીધું કે તું કમ્પ્લેન કર, કશે બી કર, અમે કોઈને નથી ગભરાતા, અને અગર જો વધારે જો કશે જો કમ્પ્લેન કરશે તો તારું રાશન કાર્ડ બંધ કરવામાં આવશે.
આપની સાથે સાથે હજુ કેટલા એની સાથે આવી ઘટના બની?
મોસ્ટલી બધા સાથે જ કરે છે, પણ જે બોલે છે ને એને જ એ પ્રોપર આપે છે. હજી બી હતા, ઘણા બધા હતા, બહેનો હતા, ભાઈઓ હતા, એમને બી ઓછું જ આપતા હતા. અને જ્યારે અમે બોલવા ગયા ત્યારે બધાને કીધું કે એમ કે લઈ લો, જેટલું થાય છે એટલું લઈ લો. પહેલાં મેં બોલેલો કે જે પ્રોપર છે એ એટલું રાશન આપો, પણ પહેલાં નહીં આપતા હતા. પછી મેં જ્યારે અવાજ ઉઠાવ્યો ત્યારે જઈને બોલવા લાગ્યા કે એમ કે લઈ લો રાશન લઈ લો એમ કરીને. એ બી ખાલી મને જ કીધું, બીજા કોઈને. આ ભેસ્તાનમાં ભૈરવનગર ખાતે આવી છે. હા.
દર વખતે આ ઓછું આપે છે?
હા, દર વખતે જ આપે છે. આ વખતે બી પાછો બોલ્યો કે એમ કે ઓછું મળશે એમ કરીને. મેં કીધું કેમ કે જે લીગલ હોય તમે મને કહો, કેમ કે અમારી પાસે રાશન કાર્ડની એપ છે, એમાં આવું કીધું છે કે દર માણસને, એટલે જે બી માણસ હોય, જે પર પર્સન 5 કેજી મળશે તમને એમ કરીને. પણ અહીંયા તો 5 કેજી થતું જ નથી, એનામાંથી ગેપ પાડે છે આ લોકો. તો એટલે મેં અવાજ ઉઠાવ્યો તો મને એવું કહેવામાં આવે કે એમ કે તારું રાશન કાર્ડ બંધ કરવામાં આવશે.
તો આ વિશે તમે કઈ જગ્યાએ તમે ફરિયાદ લખાવી?
એક વર્ષ પહેલે બી મેં કમ્પ્લેન કરી હતી. આના પછી બી અમે હમણાં અત્યારે ઝોનલ ઓફિસ અહીંયા છે ને જે નજદીકની ભેસ્તાનમાં, તો એ ભેસ્તાન ખાતે મેં પેલા સાહેબને હમણાં કમ્પ્લેન કરાવીને આવ્યો છું. તો એમને કીધું કે આપણે કંઈક ટ્રાય કરીશું એમ કરીને કીધું.